ગઈકાલે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાઈ હતી, જેમાં હકીકત એવી હતી કે ફરિયાદી વિરેન્દ્રભાઈ કોટેચાએ પોલીસ સ્ટેશનમાં આવી એક ફરિયાદ આપી કે એમની નવાબ મસ્જિદમાં ત્રણ દુકાનો હતી એમના અને એમના સંબંધીઓની, જેમાં એમના પાસેથી અમુક માણસોએ આવીને ગેરકાયદેસર મંડળી રચી, એમની દુકાનનો તાળો તોડી, એમની દુકાનનો સામાન બહાર કાઢી ગેરકાયદેસર ગેરકાયદેસર અપ્રવેશ કરેલ છે. તો એના માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને અત્યારે તપાસ ચાલુ છે. પ્રથમ દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે દુકાન ભાડુઆત તરીકે દુકાનમાં ફરિયાદી રહેતા હતા અને લાંબા સમયથી એમના પાસે દુકાનનો કબજો હતો. વકફ બોર્ડનો એક હુકમ હતો જેમાં આરોપીને નિયમાનુસાર કાર્યવાહી કરી કબજો મેળવવાનો નિર્દેશ હતો, પણ જે આરોપી છે એમને નિયમોની પાલના કર્યા વગર ગેરકાયદેસર પ્રવેશ કરી દુકાનનો કબજો મેળવ્યો, એટલા માટે ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
સર, આ રીતની આ રીતની જે પ્રક્રિયા હોય જેમાં લાંબા વર્ષોથી કબજો હોય કોઈનો, તો એ ખાલી કરાવવાની કાયદેસર પ્રક્રિયા શું હોય છે?
કાયદેસર પ્રક્રિયામાં જે કબજેદાર છે એમને નોટિસની બજવણી કરવાની હોય છે, પછી પોલીસ પ્રોટેક્શન માંગવાનું હોય છે અને પોલીસની હાજરીમાં નિયમાનુસાર એમને પાસેથી કબજો મેળવવાનો હોય છે.
ફરિયાદ કોની ઉપર થઈ છે અને આ લોકો કોણ છે?
ફરિયાદમાં એક તો ફારૂકભાઈ મુસાણી કરીને નામજોગ આરોપી છે અને અન્ય ચાર પાંચ અજાણ્યા ઇસમો છે અને એક વિડીયો પોલીસને મળેલો છે, એમાં વિડીયોમાં જે જે ફેસ આઈડેન્ટિફાઈ થયા છે એના આધારે એમના ઉપર કાર્યવાહી થશે.
હકીકતમાં દુકાનો કોની માલિકીની છે, સામે આવ્યું?
આ તપાસમાં સામે આવશે, હજુ અમને આ બાબતે ખરાઈ કરવાની બાકી છે.
સર, ઓર્ડર સાચો છે કે ખોટો કે પછી નોટિસ છે કે એમાં અમને કઈ તપાસ?
ઓર્ડરનો વકફ બોર્ડથી વેરિફિકેશન કરવામાં આવશે. પ્રથમ દ્રષ્ટિએ સાચો લાગે છે.